હેલો દોસ્તો, તો આપણે ફરી લઈને આવ્યા છે બાયોલોજીનો chapter 4, Std 12th, chapter 4. એનો એક અગત્યનો ટોપિક છે જે આજે આપણે શીખીશું. તો તમે તૈયાર છો એ શીખવા માટે? અને જેમાંથી એનો ચાર્ટ સમજવો પણ ખૂબ જ જરૂરી છે. તો ચાલો જોઈએ ટોપિક. ટોપિકનું નામ છે ફિનાઇલ કીટોન્યુરિયા. હવે તમને ખ્યાલ આવી ગયો છે, ચેપ્ટરનું નામ છે આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો. ઓકે, તો ફિનાઇલ કીટોન્યુરિયા આ જે એક એવો રોગ છે ને, જેમાં આટલું જ નથી, એમાંથી એક ચાર્ટ છે જે સમજવો ખૂબ જરૂરી છે, જેમાંથી નીટમાં પણ એમસીક્યુ આવી શકે છે. ગુજસેટમાં અત્યાર સુધીમાં ચાર એમસીક્યુ એમાંથી નીકળી ગયા છે. તો પહેલાં ટોપિકને સમજીશું પૂરેપૂરો, ત્યારબાદ એ ચાર્ટને હું તમને ફરી રિવાઇઝ કરાવીને સમજાવી દઈશ. ઓકે, તો let's start topic phenylketonuria. આ શું છે? તો કે જન્મજાત ચયાપચયિક ખામી દૈહિક પ્રચ્છન્ન લક્ષણોની જેમ આનુવંશિકતા દર્શાવે છે. રોગગ્રસ્ત વ્યક્તિમાં ફિનાઇલ એલેનિન નામના એમિનો એસિડને ટાયરોસિન એમિનો એસિડમાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉત્સેચકની ઉણપ થાય છે. તો ચલો સમજીએ કે આ છે શું. અહીંયા ધ્યાન આપજો. રોગગ્રસ્ત વ્યક્તિમાં, જેને ફિનાઇલ કીટોન્યુરિયા રોગ થયેલો છે, તેને ફિનાઇલ એનામાં શું હોય છે, એના શરીરમાં શું ફેરફાર થાય છે એ અહીંયા કીધેલું છે. તો હું તમને થોડું વ્યવસ્થિત રીતે સમજાવું. ચલો, અહીંયા દેખો કે રોગગ્રસ્ત વ્યક્તિમાં ફિનાઇલ એલેનિન નામનો એમિનો એસિડ, ફિનાઇલ એલેનિન છે જે એક એમિનો એસિડ છે. એમિનો એસિડ શું છે? તો એમિનો એસિડ એ પ્રોટીનનો મોનોમર છે, એ યાદ રાખવું ખૂબ જરૂરી છે. રોગગ્રસ્ત વ્યક્તિમાં ફિનાઇલ એલેનિન એમિનો એસિડને, એ એમિનો એસિડ છે, એને ટાયરોસિન, અહીં લખેલું છે એ મુજબ આપણે જોતા જઈશું અને સમજતા જઈશું, ટાયરોસિન એમિનો એસિડમાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉત્સેચક, ફિનાઇલ એલેનિનમાંથી ટાયરોસિનમાં રૂપાંતરિત કરવું છે. તો કોઈ બી એસિડમાં, એમિનો એસિડમાં રૂપાંતરિત કરવા માટે આપણને કોઈ એક ઉત્સેચક તો જોઈએ. તો એ ઉત્સેચકનું નામ છે ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ. શું નામ છે? ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ.
એની ઉણપ હોય છે. આમાંથી આમાં ફેરવવા માટે આ જોઈએ, જેની ઉણપ હોય છે એટલે કે ઉત્સેચક ગેરહાજર હોય છે, જેથી થાય છે ફિનાઇલ કીટોન્યુરિયા PKU, જે જન્મજાત ચયાપચયિક આનુવંશિક રોગ છે. આ યાદ રાખવાનું છે. તો કે PKU શું છે? જન્મજાત ચયાપચયિક આનુવંશિક રોગ છે. અને શું છે? દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન. એનો મતલબ દૈહિક સંલગ્ન પ્રચ્છન્ન એટલે કે જે લિંગી રંગસૂત્રો સિવાયના જે રંગસૂત્રો છે એ જોડમાં થતો આ PKU રોગ છે. આગળ જોઈએ, પહેલાં થિયરી પર ફોકસ કરીશું, ત્યારબાદ આપણે પરિણામ સ્વરૂપ ફિનાઇલ એલેનિન એમિનો એસિડ એ ટાયરોસિનમાં રૂપાંતરિત ન થતા ફિનાઇલ એલેનિન શરીરમાં, હવે આ ફિનાઇલ એલેનિન છે, આ ટાયરોસિનમાં રૂપાંતરિત કરવો જરૂરી છે, એ ના થાય તો જે છે એ શરીરમાં એકત્રિત થાય અને એ એકત્રિત ફિનાઇલ એલેનિન એ ફિનાઇલ પાયરુવિક એસિડ તથા અન્ય એના વ્યુત્પન્નો પણ હોય. કોઈ પણ તમે પ્રાથમિક અથવા દ્વિતીય ચયાપચયિકા જે જોશો એના વ્યુત્પન્નો હોય જ છે. એ રુધિર અને સેરેબ્રોસ્પાઇનલ પ્રવાહીમાં એકત્રિત થાય છે. જે શરીરમાં એકત્રિત થાય એ પાયરુવિક એસિડ અને અન્ય વ્યુત્પન્નો રુધિર અને સેરેબ્રોસ્પાઇનલ પ્રવાહીમાં એકત્રિત થાય છે. ઉપરોક્ત ઘટકોના એકત્રીકરણથી માનસિક નબળાઈ આવી જાય છે. આના પહેલાં લક્ષણ માનસિક નબળાઈ આવી, વાળ તથા ત્વચા, વાળને ત્વચામાં હોય છે એક રંજક કણ, તો ત્વચાનું છે મેલેનિન, જે રંજક કણનું નામ છે એનું નામ છે મેલેનિન. એવા રંજક કણો હોય એમાં ઘટાડો થઈ જાય છે જ્યારે આ રોગ થાય છે ત્યારે આટલા લક્ષણો છે. અને મૂત્રપિંડ દ્વારા ઓછો શોષણ પામવાથી તે વધુ પડતો ફિનાઇલ એલેનિન મૂત્ર સ્વરૂપે ઉત્સર્જન પામે. જો આ લાઈન એક સમજવા જેવી છે, થોડી કન્ફ્યુઝિંગ છે પણ સમજાવી દઉં છું તમને, જેથી કરીને તમને કોઈ ડાઉટ ના રહે. મૂત્રપિંડ દ્વારા જો વધારે શોષણ પામે, બરાબર, મૂત્રપિંડ દ્વારા શોષણ પામે તો એ આગળ જતાં મૂત્ર સ્વરૂપે તો ના જ નીકળે. જેમ કે મૂત્રપિંડ દ્વારા ઓછો શોષણ પામે, જેથી એ મૂત્ર સ્વરૂપે વધારે ઉત્સર્જન પામે છે. એ લાઈન આમાં કરેલી છે. હવે સમજીએ આપણે ચાર્ટને. તો ચાર્ટમાં આટલું તો તમે સમજી જ લીધું હશે કે ફિનાઇલ એલેનિન છે એમાંથી ટાયરોસિન, આ ઉત્સેચક ગેરહાજર.
હવે છે ટાયરોસિન. એ ટાયરોસિનમાં રૂપાંતર આગળ બી એની પ્રોસેસ હોય છે. તો એ ટાયરોસિનમાંથી મેલેનિન, મેલેનિન કયો છે? ત્વચાનો છે, એનાનો રોગ છે મેલેનિન એસિડ એ ઉત્સેચક ગેરહાજર હોય એ વિશેની વાત છે, તો જોઈ લઈએ. ટાયરોસિનમાંથી બને મેલેનિન, તો એમાં ટાયરોસિનેજ ઉત્સેચક ગેરહાજર હોય, બરાબર? તો થાય અવર્ણતા અથવા તો આલ્બિનિઝમ. કેમ? કેમ કે આ ઉત્સેચકમાંથી મેલેનિન બનવાનો છે, જે આપણે આગળ કીધું એ મુજબ એ ત્વચાના રંજકકણ માટે જરૂર હતું, પણ એ બન્યું જ ના. ઉત્સેચક ગેરહાજર હતો એટલે બન્યું ના, તેથી એનો રોગ થયો. એ રોગનું નામ છે અવર્ણતા અથવા તો ઇંગ્લિશમાં અથવા તો સાયન્ટિફિક નામ આલ્બિનિઝમ. ઓકે, અને એના લક્ષણ શું છે? રંગમાં ફેરફાર થાય, ત્વચાના રંગમાં ફેરફાર થાય. બીજું છે અહીંથી ટાયરોસિનમાંથી મેલેનિન બી બને, ટાયરોસિન ઉત્સેચક હોય અને હોમોજેન્ટિસિક એસિડ એમાં રૂપાંતર ડાયરેક્ટ થઈ જતું હશે. આ હોમોજેન્ટિસિક એસિડ ઓક્સિડેઝ ઉત્સેચકની મદદથી એસિટો એસિટિક એસિડ, આ ખૂબ જ અગત્યનું છે, આમાંથી એમસીક્યુ પૂછી શકે કે હોમોજેન્ટિક એસિડમાંથી શેમાં રૂપાંતર થાય છે આ ઉત્સેચકની મદદ. હવે આ તો થયા ઉત્સેચકની મદદથી એસિટો એસિટિક એસિડ બને છે, પરંતુ જ્યારે ઉત્સેચક ગેરહાજર હોય, હવે સમજવા જેવું છે, જ્યારે ઉત્સેચક ગેરહાજર હોય તો શું થાય? તો કે આલ્કેપ્ટોન્યુરિયા. આ આલ્કેપ્ટોન્યુરિયામાં શું થાય છે? એના લક્ષણ છે મૂત્ર કાળા રંગનું બને. આ ખૂબ જ રેર કેસ હોય છે, આવું ખૂબ જ રેર કેસીસમાં જોવા મળે છે, પણ આનું લક્ષણ યાદ રાખવાનું છે કે મૂત્ર કાળા રંગનું બને, એને કહેવાય આલ્કેપ્ટોન્યુરિયા. એસિટો એસિટિક એસિડ ન બને, કેમ કે આ ઉત્સેચક ગેરહાજર હોય ત્યારે. ઓકે, અને આ મેલેનિનનું છે જે અવર્ણતા, આલ્બિનિઝમ એટલે કે રંગમાં ફેરફાર. અને અહીંયા છે PKU, અહીંયા છે PKU જેના લક્ષણો છે વાળ ત્વચાના રંજક કણોમાં ઘટાડો, અહીંયા છે ઘટાડો અને અહીંયા છે ફેરફાર, એ ખૂબ જ ડિફરન્ટ છે. આ છે PKU, આલ્કેપ્ટોન્યુરિયા અને આલ્બિનિઝમ અવર્ણતા, ત્રણ રોગોનું એક જમાં તમે જોઈ શકો છો કે અહીંયા અમે બનાવેલો છે. આ કોષ ચાર્ટ છે, ચાર્ટ તમે તમારી નોટમાં નોટ ડાઉન કરી શકો છો. ઓકે, તો આ એકવાર તમારે જોઈ લેવાનું છે, જેથી કરીને તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય.
ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી તમે તમારા કન્ફ્યુઝિંગ ટોપિકને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, જેથી કરીને અમે નવા વિડીયો બનાવી તમને ટોપિકનું માહિતી આપી શકીએ અને તમારો કોન્સેપ્ટ ક્લિયર કરી શકીએ, કોઈ ડાઉટ ન રહે. ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સુધી શેર કરજો. અન્ય કોઈ ટોપિક સમજવો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. આવજો.